टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ ગીર સોમનાથના ઉનામાં દારૂના ધંધામાં ધારાસભ્ય પણ બુટલેગર સાથે ભાગ પડાવતા હોવાના સનસનીખેજ આક્ષેપો થતા હડકંપ મચ્યો છે. જૂનાગઢ જેલમાંથી લખાયેલા એક પત્રએ ગીર સોમનાથ જિલ્લાના રાજકારણમાં તુફાન મચાવ્યું છે. ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડના નામે બુટલેગરે લખેલો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ પત્ર 10 સપ્ટેમ્બરના રોજ લખાયેલો હોવાનું સામે આવ્યું છે. ભગા ઉકા જાદવ નામનો બુટલેગર હાલ ગુસ્સી ટોક કેસ હેઠળ જૂનાગઢ જેલમાં કેદ છે. તેણે ધારાસભ્ય કાળુ ચના રાઠોડ દારૂના ધંધામાં ભાગીદાર હોવાના ગંભીર આક્ષેપો સાથે પત્ર લખ્યો છે. પત્રમાં ઉલ્લેખ છે કે ધારાસભ્ય સાથે દારૂના ધંધાનો કુલ 29 લાખ રૂપિયાનો હિસાબ બાકી છે. બુટલેગરે લખ્યું છે કે દમણથી દરિયાઈ માર્ગે કુલ 13 વખત દારૂની હેરાફેરી થઈ હતી, જેમાં ઉનાના સીમર બંદર, સૈયદ રાજપરા બંદર અને અન્ય દરિયાઈ માર્ગોનો ઉપયોગ થયો હતો. આ ઉપરાંત થોડા મહિના પહેલા ગીર ગઢડા તાલુકાના બેડિયા ગામે થયેલી રેડ અંગેનો ઉલ્લેખ પણ પત્રમાં કરાયો છે. બુટલેગરના વાયરલ પત્ર મુજબ ગીર સોમનાથ એલસીબીના સુભાષ નામના વ્યક્તિએ રેડ પહેલા જ ફોન કરી માહિતી આપી દીધી હતી, જેના કારણે રેડમાં મોટો જથ્થો હાલ લાગવાનો રહી ગયો હતો. જો કે આ લેટર વાયરલ થતાં જ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જાગી છે. ધારાસભ્ય દારૂના ધંધામાં સામેલ હોવાના આક્ષેપો થતા ભર શિયાળે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. બીજી તરફ કોંગ્રેસના નેતા પુંજા વંશે ધારાસભ્ય પર આક્ષેપ કર્યો કે તેમણે ઉનાના ધારાસભ્યનો ભૂતકાળ તપાસો તો દારૂ સહિતના ગેરકાયદે ધંધા સાથેના સંબંધો ખુલ્લા પડી જશે. પુંજા વંશે રાજ્ય સરકાર અને તંત્રને આ મુદ્દે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરી છે.
પ્રજાનો ચૂંટાયેલો જનપ્રતિનિધિ જો આ જ પ્રકારે જો દારૂના વ્યવસાયમાં જો સંકળાયેલા હોય અને ધંધામાં જો સંકળાયેલા હોય તો હું આ જ ધારાસભ્યનો હું ભૂતકાળમાં પણ થોડીક વાત કરવા માગું છું. ભૂતકાળની અંદર આ જ ધારાસભ્ય 1993ની અંદર પાસામાં જેલમાં ગયા હતા. હવે પાસામાં જેલમાં ક્યારે જાય કે પોલીસના રેકોર્ડ ઉપર જે બુટલેગર હોય, નોંધાયેલા હોય એ જ પાસામાં જઈ શકે. એટલે આ જે તે વખતે કાળુભાઈ ચનાભાઈ રાઠોડ જે છે એ પાસામાં પણ જઈ આવેલા અને પાસામાં ગયા પછી આજની તારીખે પણ માની લો કે જે કાંઈ હોય કે જે કાંઈ પરિસ્થિતિઓ જે છે, સત્તા પક્ષની સાથે જોડાયેલા સત્તા પક્ષના ધારાસભ્યનું કામ ઉના તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ બની છે એને રોકવાની જવાબદારી હોય છે, એના ઉપર રોક લાગે, આવા ધંધાઓ ન ચાલે.
તો બીજી તરફ મામલો ગરમાતા ધારાસભ્ય કાળુ ચુના રાઠોડે પત્રકાર પરિષદ યોજીને પોતાના પર લાગેલા આક્ષેપો ફગાવ્યા. તેમણે આ પત્રને ખોટો ગણાવતા દાવો કર્યો કે આ પત્ર લખનાર બુટલેગર પર અનેક ગુના દાખલ છે. ભૂતકાળમાં પણ તેણે જેલરવાળા નામના ફોનથી વોટ્સએપ કોલ કર્યા હતા, જેના સંદર્ભમાં તેમણે ગૃહ વિભાગમાં રજૂઆત કરી હતી. ત્યારબાદ તે જેલરની બદલી પણ કરવામાં આવી હતી. ધારાસભ્યએ વધુમાં ઉમેર્યું કે આ લેટર જૂનાગઢ જેલમાંથી બહાર કેવી રીતે આવ્યો તે બાબતે પણ ગંભીર સવાલ ઊભા થાય છે. જેલ તંત્રની આંતરિક વ્યવસ્થા ઉપર પણ આ ઘટનાએ પ્રશ્નો પણ ઊભા કર્યા છે.
આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે લેટર લખ્યો કોણે, લેટર લખ્યાવો કોણે? મારો ખુલ્લો આક્ષેપ છે કે આ એક પોલિટિક દ્રષ્ટિએ એ ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે, કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જેલની અંદરથી પણ ક્યાંક એવા ગુનેગારો જેલની અંદર છે કે એના ઈશારે કદાચ આવું કરવામાં આવ્યું હોય અને મને એવું લાગે છે. અને આ એક પૂર્વ પ્લાનિંગથી અમને એક બદનામ કરવા માટેનું મને પૂર્વ પ્લાનિંગ થયું હોય પોલિટિકલ દ્રષ્ટિએ, મને એવું લાગે છે. બાકી બીજું કે અમે ક્યારેય કોઈ આ બાબતે બુટલેગરોને ભલામણ કરતા નથી. બુટલેગરોનો સફાયો થઈ ગયો છે. બુટલેગરોના બે બે વખત ગુસ્સે કોર્ટ થઈ, 30-35 ગુનેગારો ઉપર આ તાલુકાના શહેરના તાલુકાના ગુસ્સે કોર્ટ થઈ. ક્યાં પોલિટિક લોકો ગયા હતા? આ તમામ ગુનેગારોનો જમીન દોષ કરવાનો કે ધ્વસ્ત કરવાનું કામ તો અમે કર્યું છે.
આ સમગ્ર ઘટનામાં હવે જૂનાગઢ જેલ તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે, કારણ કે જેલમાંથી આ પત્ર વાયરલ કેવી રીતે થયો? શું આ પત્ર જેલમાંથી જ વાયરલ થયો કે બહારથી વાયરલ કરવામાં આવ્યો? આ તમામ બાબતોને લઈ હવે પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું છે. પ્રાઇમ 9માં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.